ઓહો હો હો, આ તમે જોઈ શકો છો દર્શક મિત્રો. નમસ્કાર દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ, મોબાઈલ નંબર સત્તાણું એક ચાલીસ ચોસઠ પાંચ દસ. દર્શક મિત્રો, આપણે ગાય આધારિત ખેતી ન્યૂ યુટ્યુબ ચેનલ, એમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને ખાસ તો આ વિડીયો એટલા માટે બનાવવાનો કે ગુજરાતભરના ખેડૂતના એટલા બધા ફોન આવ્યા કે ઈવળ કંટ્રોલ કઈ રીતે આપણે પ્રાકૃતિક ખેતીની અંદર કરવી. તો સરળમાં સરળ ઉપાય હોય તો તમે ફેરોમેન ટેપ પણ લગાવી શકો છો, અથવા આપણે સો રૂપિયાનો કંઈ એંસી રૂપિયાનો ખર્ચો કરી અને તમે આ રીતે સાદું પ્રકાશ પિંજર પણ એક વીઘાની અંદર અથવા બે વીઘાની અંદર એક પ્રકાશ પિંજર મૂકી શકો છો. જો તમારી વાડીએ લાઇટ હોય તો લાઇટથી તમે ઈવળને કેદ કરી શકો છો, અથવા ચાર્જિંગવાળો પંપ મૂકી અને કઈ રીતે આપણે ફૂદું આની અંદર કેદ કરવાનું. જો આપણે ઈવળને જો ખતમ કરવી છે તો પહેલાં ઈંડા મૂકવાવાળી માને ખતમ કરીશું તો જ એ ઈંડું નહીં મૂકે અને ઈવળ નહીં બને. તમારે કોઈ પણ પાક હોય, કઠોળ વગ હોય અથવા મગફળી હોય, કપાસ હોય અને ખાસ તો રીંગણી, રીંગણીનો ડેમો પણ આની અંદર હું તમને કહેવાનો છું કે રીંગણીમાં ડોકા મરડો કઈ રીતે અટકાવવો એના માટે આ સો ટકાનું રિઝલ્ટ આપે છે. તો આપણે કઈ રીતે બનાવવાનું છે, કઈ રીતે બનાવ્યું છે એ તમને લાઈવ ડેમોની અંદર કહું, અને કેટલા ફૂદા એક રાતમાં એમાં કેદ થાય છે ઈંડા મૂકવાવાળા એ પણ છેલ્લે તમને હું દર્શાવીશ. અને આનું કેવું રિઝલ્ટ રીંગણીમાં બધે આવ્યું, જ્યાં જ્યાં ઈવળ પડતી મગમાં છે, કોઈ પણ કઠોળ વર્ગમાં, કપાસની અંદર લાલ ઈવળ અટકાડવાનું પણ આનું સારામાં સારું કામ છે. તો સો રૂપિયામાં તમને હું કહું છું પચીસ હજારનો ફાયદો કરી દેશે જો ઝાઝી જમીન હોય તો, આનો હાસો પ્રયોગ તમે કરો તો. પણ કઈ રીતે પ્રયોગ કરવો એ તમને હું ફરીમાં જે બતાવું છું. તો આપણે એક ત્રીસ રૂપિયાનો ડબ્બો લેવાનો છે, એને ચારે પડખા આ રીતે આપણે કટિંગ કરી નાખવાના, ચારે દસથી ચારે પડખા કાપી અને ઉપર આપણે દર્શાવી, ઉપર એક હોલ કરવાનો છે. હોલ કરીને વાયર એની અંદર ગરકાવી અને આપણે નીચે હોલ્ડર રાખવાનું છે. જો તમારી વાડીએ લાઇટ હોય તો તમે લાઇટ કરી શકો છો, લાઇટનો ગ્લોબ અથવા ચાર્જિંગવાળી પંપનો પંપ, આપણે ચાર્જિંગનો પંપ હોય એનો ગ્લોબ, તો એ રાખી શકો. પછી હેઠે હંમેશા એક એકથી દોઢ ઇંચ ઇંચનું કડ રાખવી, એટલે આની અંદર આપણે પાણી ભરી શકવી. આ તળિયું એક ઇંચનું રાખવું, દોઢ ઇંચનું, એટલે એમાં આપણે પાણી ભરવાનું છે અને દવા નાખવાની છે. એ તો એની અંદર આપણે પાણી નાખશું. આ રીતે આખું એમાં પાણીનું ભરી દેવાનું છે. આ જોયામાં બહુ સાદું લાગે છે, પણ આનો તમે ફાયદો એકવાર લેશો તો તમે રાજી થઈ જશો, કારણ કે આનો ફાયદો એટલો છે કે ઝટદન ઈવળ જ નથી આવતી આપણા પડામાં. જે ઈંડું મૂકવા બસ્સું બનાવવાવાળી જે માદ આમાં કેદ થઈ જાય છે તો ઈંડા ક્યાંથી મૂકે ને ક્યાંથી ઈવળ બને. હવે જે રાસાયણિક દવા રાસાયણિક કરતા હોય પ્રયોગ, એગ્રની દવા છાંટતા હોય તો તમે રાસાયણિક દવા આમાં નાખી શકો છો. પણ ખાસ એક એ ધ્યાન રાખવાની કે રાસાયણિક દવા તમે આમાં નાખો તો જે દી રાતે શરૂ કર્યું હોય તે દી સવારમાં આવી અને ફરજિયાત આને સાફ કરી નાખવું, ખાલી કરી નાખવું. પછી તમારે શરૂ કરવું હોય તે ફરીને પાણી ભરીને રાસાયણિકના બે ત્રણ ટીપા નાખી શકો. કારણ કે આજુબાજુ કોઈ નાના નાના પક્ષી હોય તો આ પાણી ભાળીને પીવે તો એ પક્ષી પણ મરી જાય છે. એટલા માટે ખાસ ધ્યાન રાખવાની, અને નહીં રાખવાનું મરશે તો એ પાપ તમને થશે. તો અમે દેશીમાં ગાય આધારિત ખેતીની અંદર, પ્રાકૃતિક ખેતીની અંદર અમે તેલનો ઉપયોગ કરીએ છીએ, શીકણો પદાર્થ. આ શીકણો પદાર્થ આની અંદર આપણે એડ કરી દઈશું, એટલે જે કાંઈ ફૂદડી આવશે એ આમાં પડશે અને આને આ શીકણો પદાર્થ એને પાંખોમાં ચોંટી જાય એટલે મરી જાય છે. તો આપણે રાસાયણિક નહીં નાખવી, કદાચ કોઈ પક્ષી આ પાણી પીશે તો એને પણ કાંઈ નહીં થાય. તો હવે થઈ આ વાત. પછી આપણે એને શરૂ કરવાનો છે ગલોફ પંપમાં. આ રીતે તમે રાતે ગલોફ શરૂ કરી શકો છો. અત્યારે દિવસ છે એટલે બહુ તમને અંજવાળું નહીં બતાય, પણ જેમ અંધારું થાય છે એમ જોરદાર અને ચારે પડખેથી કેમ ટીલડી થાય તો એમ અંજવાળું પાડશે. અને ખાસ તો શરૂ કેદી રાખવાનો દર્શક મિત્રો કે જે દી આપણી જમીનની અંદર તમે રાસાયણિક કરતા હોય તો રાસાયણિકનો છંટકાવ કર્યો હોય તે દી, અથવા પાક પ્રાકૃતિક ખેતી કરતા હોય ગાય આધારિત, તો એ ઘનજી આપણે અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્ર કે આંકડાનો બોળો, ખાટી છાશ, ગૌમૂત્ર કાંઈ પણ છંટકાવ કર્યો હોય તે દી અવશ્ય આને શરૂ કરવાનું છે. કારણ કે કોઈ પણ પાક આપણે વાયો હોય એમાં ફૂદું આવતું હોય ઈંડા મૂકવા, તો એ આપણે દુર્ગંધવાળી દવા આપણે છાંટવી, ખાટી છાશ, ગૌમૂત્ર કોઈ, તો એને એની એલર્જી છે એટલે ઉડીને અંજવાળું ભાડે અને એમાંય બેસે અને દોડે ને સીધું અંજવાળે આવશે અને આમાં પડે અને કેદ થઈ જશે. તો તમારા પાકમાં ઈંડું નહીં મૂકે તો ઈવળ નહીં બને, ઈવળ નહીં બને એટલે તમારો પાક નિરોગી બનશે. તો હવે વાત કરવી આપણે રીંગણીની. રીંગણીના ઘણા બધા ખેડૂતના હમણાંથી ફોન આવે છે. ઘણી ઘણી રાસાયણિક દવાઈઓ છાંટવાથી રીંગણીના ડોકા મોડો નથી જતો અથવા રીંગણું હળી જાય છે. જો રીંગણીની ખાસ એક વાત કરું ને દર્શક મિત્રો, તો રાસાયણિકમાં એક મારા મિત્રએ એક વર્ષ એકસો ત્રીસ રૂપિયા કિલોના ભાવ થયા હતા ને, તો એટલી દવા દિવસ ત્રણ વાર દવા છાંટતો ને અઢી વીઘાની રીંગણી હતી અને પ્યોર રાસાયણિક હતી. રીંગણું કાપી અને મૂક્યું ને જે માખીએ ડંખ મારીને રસ સુહે ને તો માખ્યું ને મરી જાય હતી, એટલું ઝેર એ રીંગણામાં થઈ ગયું હતું. તો દર્શક મિત્રો, હું એવી સલાહ આપીશ કે પ્રાકૃતિકમાં જો રીંગણા થાય થઈ શકે છે તો તમે બને કાં હોય ઓલી દવા ઓછી છાંટો. કારણ કે ઝાઝા આપણે વિશ્વ લેવલમાં તમે અમુક વિડીયા જોજો, ડબલ્યુ એસવાળા પણ કહેશે કે વિશ્વ લેવલની અંદર આપણો સૌરાષ્ટ્ર, એમાંય ગુજરાતમાં એમાંય આપણો સૌરાષ્ટ્રનો કેન્સરનો પહેલો નંબર અત્યારે આવી ગયો.
ક્યાં સુધી હાલશે આવું? તો આ રીંગણીની અંદર તમે આ અડધા વીઘાની અંદર એક ડબ્બો આ રીતે શરૂ કરો, એક સો રૂપિયામાં તમારે ફૂદા બધા કેદ થાય છે, નહીં ડોકા મરડો આવે, નહીં તમારું રીંગણું ઝટદન હળે. અને અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, નિમાસ્ત્રના આના વારંવાર તમે સાંજ વેળાએ છંટકાવ કરો એટલે બને કાં હોય તમારું રીંગણું હળશે નહીં. અને જીવા અમૃત છે, આંકડાનો બોળો છે, પછી ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા પુષ્કળ પ્રમાણમાં એ રીંગણીને પાવ. છોડ જ એટલો શક્તિવાન થાય છે તો એમાં રોગ આવી જ નહીં શકે. જો છોડ નમાલો હશે તો એમાં કેટલો રોગ આવશે? તો છોડને જ પહેલાં મજબૂત બનાવો. હાવ મફત બને, આંકડો છે મફત. આ જીવા અમૃતમાં થોડોક ખર્ચો થાય છે એ બને છે. ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા, અરે તાકાત હોય વીઘા એક ટીપણું પાઈ દો. જો તમારો છોડ જો ધુહાડા નાખી જાય રીંગણી તો એમાં કોઈ ફૂદું જ ન આવી શકે, મોલો મસી કાંઈ ન આવે, રેઢું ભાગી જાય બધું. પણ કરવું નથી કોઈને. બાશ આવે છે એટલે બાશ હારી છે, મોઢા હળીને કેન્સર થઈ ગયા, કેટલા મરી ગયા અને હજી મરી જાય છે. તો આ આ કરો, હું કહું છું કે અડધા વીઘાની અંદર શરૂઆત કરો, નો ખ્યાલ પડે ને મારો નંબર ચોવીસ કલાક છૂટો છે. અને કઈ રીતે આપણે આ અત્યારે બનાવી લીધું છે, હવે સવારે આપણે આનો વિડીયો કરીશું કેટલા ફૂદા એની અંદર કેદ થયા છે. પ્રાકૃતિક ખેતીની અંદર આગલા પાંચ વર્ષથી હું ગાય આધારિત ખેતી કરું છું. મારી જમીનની અંદર ઝેર વગરની ખેતી હું કરું છું અને બધું રિઝલ્ટ આજુબાજુમાં જે રાસાયણિકમાં લેશે એટલું જ રિઝલ્ટ હું લઉં છું, કારણ કે બધા મને અનુભવ છે. એટલે કદાચ તમને અનુભવ ન હોય તો થોડુંક અઘરું પડે છે, પણ એટલું બધું મુશ્કેલ નથી. સલાહ ગમે એની તમે લઈ શકો છો અને આવી રીતે તમે ફાયદા કરી શકો છો. આ આપણી બાજરી છે, એક પણ દાણો રાસાયણિક ખાતરનો આપણે નથી નાખેલો. ચાર વાર આંકડાના બોળાનો ત્રણ ત્રણ લીટર મેં આમાં નાખીને છંટકાવ જ કર્યો છે. હવે દાણા સડવાની શરૂઆત થૂલી આવી ગઈ છે, તમે જોઈ શકો છો. શું ઘટે આમાં ભલામણ્યું? આ રીતે તમે રાતે શરૂ કરી શકો છો અને રાત જેમ પડશે એમ અંજવાળું થશે એટલે ફૂદા એની અંદર કેદ થઈ જશે. હવે સવારમાં આપણે દર્શાવશું કઈ રીતે કેટલા ફૂદા કેદ થયા. આમાં વીસ ફૂદા આવશે ને તો તમારે બે હજારનો ફાયદો છે એટલું માનજો. આપણે સાંજે પ્રકાશ પિંજર શરૂ કરેલું છે, તો હાલો અત્યારે સવારમાં જોઈએ કે એમાં રિઝલ્ટ કેટલું આવ્યું, ફૂદા કેટલા કેદ થયા છે. ઓહો હો હો, આ તમે જોઈ શકો છો દર્શક મિત્રો, આ એક રાતમાં આટલી ફૂદડી કેદ થઈ છે. અને અત્યારે બે મહિનાનો કપાસ જેને થયો, ફાલ આવવાની અવસ્થા થઈ ગઈ છે, તો લાલ ઈવળ જે આવે છે એના પણ ફૂદા એની અંદર કેદ થયા છે. તમને ઝૂમ કરીને બતાવવાની કોશિશ કરીશ કે લાલ ઈંડા જે મૂકે છે ઈવળ, લાલ ઈવળ બને છે એનું ફૂદું કયું છે કે કાળે એની પાંખ આવે છે કિત્તર કાબરા જેવી. એ દિવસે તમને જોવા નહીં મળે ક્યાંય, એ રાત્રે જ ઉડતી હોય છે. અને એનું ખાસિયત એક એવું છે કે એક જગ્યાએ એના ઈંડા નથી મૂકતી, સરખો સીન આવતો નથી.
એ એક જ ફાલમાં એક જ ઈંડું મૂકે છે અને એક રાતની અંદર દોઢસો ઈંડા આપે છે જ્યારે એનો પીરિયડ હોય તે. તો એક ફૂદડી તમારા દોઢસો ઝીંડવા ફેલ કરી શકે. તો આમાં તો કેટલી સંખ્યામાં ફૂદડા કેદ થયા, તો કેટલા ઝીંડવા હેડવી શકે તમે વિચાર કરો. માત્ર એક સો રૂપિયાનો આ ખર્ચો છે આપણે તેલના ડબ્બાનો, સાદો હા કોઠા હુજથી બનાવેલું. અને મારા અંદાજ પ્રમાણે આજ એટલી ફૂદડી કેદ થઈ એક રાતમાં કે આ મને ત્રણથી ચાર હજારનો ફાયદો કરાવશે અને વળી મારો કપા હડશે નહીં. આ રીતે જય સાલ મેં પ્રયોગ કર્યા હતા, મારે આખી સિઝનમાં એક પેશી નથી હડે. લાલ ઈવળ કે લીલી ઈવળથી મારે એક પેશી હડેલી નથી. એના પ્રૂફ, એના વિડીયા હજી મારી પાસે પડ્યા છે. તો મિત્રો, હાવ સસ્તી, સસ્તામાં સસ્તું અને સાદામાં સાદું આપણે સાદું પ્રકાશ પિંજર આ રીતે તમે બનાવી અને અંદાજે વીઘે કે બે વીઘે એક એક મૂકી અને એક રાત પૂરતું શરૂ કરો તો ઘણી બધી આવી ફૂદડી કેદ થાય છે અને તમારા પાકને બસાવે છે, તમારા કપાસને. લાલ ઈવળથી કંટાળે માણસ કપા વાવતા બંધ થયા, પણ આવી કાળજી તમે બધી રાખો તો કપામાં હળો પડતો જ નથી. તો આ વિડીયો મારો સારો લાગ્યો હોય તો શેર, પાસ અને સબસ્ક્રાઈબ અવશ્ય કરી નાખજો અને તમારા મિત્ર સર્કલમાં, ગ્રુપમાં શેર કરજો. જય હિન્દ, જય ભારત અને જય ગા માતા. પ્રાકૃતિક ખેતીનો કપાસ તમે જોઈ શકો છો. તો એ વસાળે મિશ્ર પાકમાં મકાઈ વાવી નાની નાની. કુણે ભરપૂર પ્રકાશ પિંજરના લીધેથી ઈવળ પણ નથી આવી હજી ક્યાંય.